સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વસતા માછીમારો માછીમારી કરવા જાય તે પહેલા દરિયાદેવનું પૂજન કરી ધાર્મિક શાસ્ત્ર પ્રમાણે વિધિવત રીતે પૂજન કરવામાં આવે છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું અને માછીમારોએ સુરક્ષા માટે પ્રાર્થના કરી હતી. ગુજરાતના દરિયાઈ સીમા પર માછીમારી કરતા હોય છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે બંદરો પર ચોમાસાની ઋતુમાં માછીમારોની સિઝન બંધ હોય છે. આગામી દિવસોમાં હવે માછીમારી શરૂ કરવા માટે અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયાકાંઠે બંદર વિસ્તારમાં માછીમારો દ્વારા દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક શાસ્ત્ર પ્રમાણે દૂધ, અબીલ ગુલાલ વિધિવત રીતે દરિયાદેવનું પૂજન કરાયું હતું, જેમાં માછીમાર આગેવાનો, મહિલાઓ સહિત પરિવારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. મધ દરિયામાં માછીમારો માછીમારી કરવા જતા હોય છે ત્યારે તેમની સુરક્ષા માટે દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે. માછીમારી કરી સુરક્ષિત પરત આવે તે માટે દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. આવતી 15 તારીખે તમામ જાફરાબાદ આસપાસના વિસ્તારના માછીમારો દરિયામાં માછીમારી કરવા રવાના થશે. બોટને અવનવા શણગાર સાથે તમામ તૈયારીઓ સાથે બોટ સજ્જ કરવામાં આવી રહી છે.
દૂધની હેલ શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું. આજે જાફરાબાદ ખારવા સમાજ વર્ષોથી પરંપરાગત અમારા પૂર્વજોથી લઈને આજ દિવસ સુધી બળે એટલે દરિયા પૂજનનો દિવસ. આજના દિવસે બહેનો અને ભાઈઓ, બહેનો દૂધની હેલ શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.